શ્રદ્ધા હશે માસ્તર, ના બનવાનું મેં સો ટકા મેલડીએ કરી આલ્યું હશે દીકરા.
હા મારી. ખરું માં.
અને તમારી નજરે તમે ભાળ્યું હશે હે કે જે ડોક્ટરે બબે કીટણીઓ ફેલ કીધી હોય અને એને રિપોર્ટ મેં અઠવાડિયા મારા લાયા હશે દીકરા.
હા માં. માં. હા માં. ખરું માં.
હો, અને આવા પુરાવા તમે જાતતા જોયા હશે.
પુરાવામાં. સાચી વાત મારી.
તો મારા સો ટકા મારા ભગવાને મારા રોમે સતા લ્યું છે દીકરા કે તમારા ગુનોનું સમાધાન કરાવી અને તમારું શરીર સુધારી આલું અને તમારું જીવન બની આલું દીકરા.
આમાં. માં. સાચી વાત માં.
હે, અરે દીકરી છે એક કુવાસી છે દીકરા, હે, એના માટે તું આવ્યો હોય હો, તો ખાલી આવું કહું છું,
માં. આમાં. માં. માં.
આ દુઃખ તારા દેવ દ્વારા તારા ગુના દ્વારા એનું સમાધાન કરાવી સારું થઈ જાય તો હું દેવના જે તે રસ્તા બતાવું એ ન્યાય વ્યવહાર કરવા માટે તમે સહેમત રહો ખરા ભાઈ.
માં. મારી.
આમાં.
આજ નહીં પણ દીકરીને કાલ સારું થઈ જાય, સમય વેળાએ સારું થઈ જાય. માસ્તર, તે જે દેવ ઊભા છે એ દેવની જે બોય ધરી આલું છું, જે દેવના જે ન્યાય બનતા હોય, જે વ્યવહાર બનતા હોય, એ અંત્ય કરવા માટે સહમત રહેશો ખરા.
આમાં. હા મારી.
હા, સહમત સહમત.
હે, તે નહીં ધારી હોય, તે નહીં વિચારી હોય, અને ડોક્ટર ભલે કદાચ પાછા પડી ગયા છે અને ડોક્ટરે પાછળથી હાથ રાખી અને તમને આવું કીધું હશે કે હવે ભગવાનના ભરોસે છોડ દો.
આમાં. હા મારી. આમાં. આમાં.
હે, પણ કદાચ ક્ષણ સુધી તમે આયા છો માસ્તર, આ જગ્યાની પુનઃ તપીરી હશે, હું મેલડી બોલતી હશું, આ જગ્યાનું મારો ભગવાન મારો રોમ બોલાવતો હશે દીકરા.
સાચી વાત એવું કીધું. આમાં. ખરું માં. તો સાચું મારી.
અને મેં મેલડીએ પુણ્યની પાર બોધી હશે.
ખરું.
અને આ વેળાએ કદાચ મારો ભગવાન મારો રોમ એવું કહેતો હશે, તારા ઘરમાં એક બેન ત્રણ દાદાની વસ્તી લાગતી હશે અને ત્રણ દાદાની વસ્તીમાં કદાચ એક ડોહાનું પાછી આવેણું હશે દીકરા, અને એક ડોહાનું નખો જીવ ઘર હશે અને બે ઘરમાંથી ચાર ઘર થયા હશે દીકરા, અને ચાર ઘરમાંથી ફરી એક વાર ઘેર લોક વાગ્યો હશે દીકરા, નખો જ જીવ હશે.
હા. આમાં. ખરું મારી. આમાં. સાચી વાત. ખરું.
અને એક ઘેર મારો ભગવાન એવું બતાવતો હશે માસ્તર, મારો ભગવાન એવું બતાવતો હશે, ચાર ઘરમાંથી ચાર ઘરમાંથી બાર ઘરની વસ્તી બની હશે દીકરા, અને બાર ઘરમાંથી મારો ભગવાન આજ પણ બે ઘર લોક બતાવતો હશે દીકરા, આજ પણ બે ઘર વિસ્તાર નહીં હોય આવું મારો ભગવાન બતાવતો હશે માસ્તર.
માં. માં. અરે ખરું ખરું મારી. ખરું. ખરું ખરું ખરું. ખરું મારી.
અને હું મેં મારો ભગવાન એવું કહેતો હશે, ઘરની બે જગ્યાએ બદલાઈ, ઘરની બે જગ્યા બે વાર બદલાઈ અને આજ જૂનામાંથી નવો ઘર બનાવ્યો તો છતાંય કોઈ પ્રગતિ નથી.
આમાં. ખરું.
બુઆ બોલાય બોલાઈને થાક્યા, જીવન આખું બગાડી નાખ્યું, પૈસા ખૂબ વેરી નાખ્યા, તો છતાંય આજ સુધી કોઈ નિકાલ મળ્યા નથી, કોઈ મૌલવી પણ બાકી રાખ્યા નથી.
ખરું માં. સાચી વાત માં. ખરું માં.
ઘરની બહાર એક ચોકી મારેલી, એક બેન ત્રણ ખીલા મારેલા, હું મેલડી બારું અને ત્રણેય ખીલે હું મેલડી ફરતી હોય અને ઘરની અંદર મારો ભગવાન બતાવતો હોય, તારું ગામ પૂછ્યું, તારું નામ પૂછ્યું નથી, પણ તારા ઘરને આગળ એક રેતીનો ઢગલો પડ્યો હોય અને એક એક બાજુ લીમડો હું મેલડી ભરતી હોય અને લીમડાની જમણી સાઈડ હું મેલડી પંપ ભરતી હોય, આમ પંપની બાજુ એક બાજુ જોગણી માતા ભરતી હોય.
ખરું મારી. આમાં. આમાં. સાચી વાત માં. ખરું મારી. આમાં. મારે મારે.
અને મારો ભગવાન એવું બતાવતી હોય, તારા ઘરનો બે પગથિયો ચડતી હોય હું મેલડી, તારા ઘરનો બે પગથિયો હું મેલડી ચડતી હોય, અને તારા ઘરનું હજુ પણ એક પાહનું એક કોમ બાકી પડ્યું છે, અને બાકી કોમ હું મેલડી ભારતી હોય.
મા. બાપો. બાપો. હાથે. હા બાપો.
અને મારો ભગવાન એવું બતાવતો હોય, અંદરથી પહરાથી જોવું તંદરના ત્રણ રૂમ અને પડારા હારે ચાર ગણતી હોય, અને એક બાજુ રોમાપીરનો ફોટો ભારતી હોય, અને રોમાપીરનો ફોટો ભારે હું મેલડી અંદર ભરતી હોય, તો એક બેન ત્રણ ઘરમાં માટલો ભરતી હોય, હે ગડા હારે ત્રણ માટલો ભરતી હોય.
મા. સાચું. બાપો. આમાં. બાપો. ખરું. ખરું માં.
અને મારો ભગવાન એવું બનાવતું હોય, અને મારો રોમ આવું કહેતી હોય દીકરા, એક બાજુ મહાકાળી માતા છે, અને એક બાજુ મેલડી માતા છે, અને એક બાજુ વખત ઝોપડી માતા છે દીકરા.
આમાં. માં. ખરું માં.
અને આ ત્રણે દેવનું દુઃખ મારો ભગવાન બતાવતો હશે.
આમાં.
અને મારો રોમ એવું બતાવતો હશે માસ્ટર કે પાછળ ખુલ્લો પ્લોટ પડે અને પાછળવાળી કોકની જગ્યા વેચાતી લીધેલી દીકરા, અને વેચાતી જગ્યા પર હું મેલડી પહોંચી હોય દીકરા, અને મારો ભગવાન બતાવતો હોય પણ એ જગ્યા લીધી એટલે કંઈક ડખા પડેલા અને ઝઘડા થયેલા દીકરા, અને ત્યાંથી ઘરમાં દુઃખ પેઠ્યા દીકરા.
માં. આમાં. ખરું માં. આમાં. માં ખરું ખરું મારે.
આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
ખરું માં.
પણ એ એ જગ્યા પર કોઈ ઝોપડી માતા ઊભી હશે અને ઝોપડી માતા એવું કહેતી હશે કે વખા એવા નાશ્યા, લોહીની ઉલટી હોદ કરાઈ નાખી, લોહીની ઉલટી હોદ કરાઈ નાખી, ભાઈઓ ભાઈઓ જુદા કરી નાખ્યા, ઘરમાં કોઈનો તંદ રહેવા ના દીધો.
આમાં. ખરું મારે. માં. ખરું. ખરું માં.
પાછળના ભાગે બે લેબડા હતા, એક લેબડો કાપી નાખ્યો અને એક લેબડો ઊભો છે દીકરા.
આમાં.
અને મારો ભગવાન એવું બતાવે દીકરા, એ બાથરૂમ વાળી પાછળ વાળી જગ્યા, રાપડા વાળી જગ્યા પર તમારું બાથરૂમ બધેલું છે.
માં.
નાક નીકળતો ઘરમાં, ઘરમાં એકવાર એકવાર ઘરમાંથી હાફ મારી નાખ્યો, ઘરમાંથી એકવાર હાફ મારી નાખ્યો, ઘરમાંથી નાગ નાગ મારી નાખ્યો.
આમાં. ખરું. ખરું માં.
એક અરે રે રમણ ગુણ દ્વાર રમણ
નામ ખરું? ખરું? નામ ખરું? ખરું તમારી પેઢીનું નામ?
રામજી,
હા માર.
આ દીકરીનું દુઃખ મટાડવું હોય તો કદાચ કીધે શબ્દે હેડશો તો મહિનો નહીં બનવા દઉં, આવું મારું મેલડીનું.
ઓ અરે.
અને દીકરીના શરીરમાં કદાચ ડોક્ટર આવું કહેતો હોય માસ્ટર કે દીકરીના શરીરના અંગ ઓછા છે અને એના એના શરીરમાં જે જરૂરી વસ્તુ જોઈએ એ જરૂરી વસ્તુ નથી, આવું ડોક્ટર બોલતો હોય.
માં. માં. આમાં. ખરું મારી. આમાં. આમાં. આમાં.
પણ તારી વેડા હોય માસ્ટર, તારો સમય ન હારો મારો ભગવાન તને મારા શરણ સુધી ખેંચી લાયો હોય તો તળિયાના મહારાજને રાજી કરવાનું તારા માથે દીકરા, અને દીકરા હારું કરવાનું મારા માથે ગોડા.
આમાં. આ મારી. ખરું માં. ભલે ભલે મારી.
પણ કદાચ ડોક્ટરના મારા ભગવાનના ઘરની ખૂણું મેલડી ભારતી નથી, પણ કહેવાય છે કે દેવ દુઃખ હોય તારો ડોક્ટર અધરા બની જાય દીકરા, હે દેખાતું હોય તો ના દેખાય.
આમાં. સાચી વાત માં. ખરું. ના દેખાય માં.
ઘણાય તેમાં મારી પાસે આવે ને માં જો આ ગોઠ દેખાય તો ડોક્ટર ના કે નથી ગોઠ, રિપોર્ટમાં આવતું જ નથી.
ખરું. આમાં. ખરું.
આને શું કહેવાય? આને દેવ દુઃખ કહેવાય. એ ડોક્ટરની આંખો નીચે પણ આવે નહીં.
આમાં. ખરું માં.
પણ જા, ખાલી આ શ્રાવણ મહિનો ચાલે ગોડો, અન કદાચ મારો ભગવાન મારો રોમ કરતો આ મહિનો પૂરો થાય અને ફરીવાર દીકરાની દીકરીની વેડા અને દીકરીનું દુઃખ લઈને ભોય તરીકે ના ભેજવતું જગત હું મેલડી મટી જાય.
માં. આમાં. ખરું મારી.
ચોપડી માતાને ઊભી કરી દેજે, શિકોતર માતાને ઊભી કરી દેજે.
આમાં આમાં
ભાઈઓ ઝઘડા પડ્યા, ઝઘડા પડ્યા, એમાં મારો ભગવાન આવું મારા મારી હુત થઈ,
આમાં
ખરું મારી.
મારા મારી હુત થઈ.
આમાં
હા
અને ઝઘડામ ઝઘડામ તમારા ત્રણ ત્રણ ભાગ પડ્યા અને તમારા ત્રણ ઘર નોખા પડ્યા અને ત્રણ ઘરમાં મનમેળ નથી આજ.
પડ્યા. આમાં નથી, અત્યારે બિલકુલ નથી. બે ભાઈનામાં જ નથી. મારામાં બે ભાઈ છે તો એમાં જ નથી.
હા.
ના બેટા.
અને હું અત્યારે એટલા બધા પૈસા કમાઉં છું પણ પાંચ રૂપિયા ફાવતા
માતાજી બે ભાઈને તો મેળ કરી
તારો ડોહો કોણ ભાઈ?
નથી.
કાળું કાળું કોણ? આ કાળું
કાળું કાળું કોણ નામ હતું? આમ
તારે ભાઈ તો એ બાજુમાં જ હતા, દુકાન વાળા જતા રહ્યા.
તમારે તો તમારા પેઢીમાં હતા, તમારા કુટુંબમાં વાત હતી, તમારી પેઢીમાં પહેલી.
ના,
પગમાં હેડાતું ના હોય, પગમાં લંગા હોય.
એ પેલા આપડે દસ ટકા બરોબર અમારા કાકો જ હતા.
સારું મારી.
ખરું માં,
હા, આવ્યું, યાદ આવ્યું મારી.
જા તું બોલી છે સો ટકા મારું પરમોણા છે, મારો ભગવાન મેલડી બોલતી એમ.
આમાં માં
ખરું માં.
દીકરાની ખોડા ખોડો પાથરી મોનતા રાખજે.
આમાં
લેવું કઈ નહીં, તારો ભાવ જોઈએ, પણ મને કુવાસીઓ અને મેલડીને વાલી છે.
આમાં ખરું માં.
ભાઈ, નામ નહીં લખ્યું આવડે કેમ કે આગળના પહેલા નંબર.
એના જમણા હાથ પર કાળો તલ છે.
જમણા હાથે કાઢે
જમણા હાથમાં
હા,
છે છે
રેમાં.
રામ.
રામ રામ માં.
રામ રામ.
દીકરીની છાતી પર ઘણી વાર કોઈક વજન નાખે,
થાય છે માં,
થાય આવું તારે.
થાય છે એવું?
હા
ઊંઘતી
થાય છે માં.
માં.
હોય ત્યારે કોઈક વજન નાખે, કોઈક બેહી જેવું આભાસ થાય, શ્વાસ બંધ થઈ જાય ઘણી વાર, શ્વાસ ઊંઘ
હા માં. ખરું માં. સાચી વાતમાં
નામ વગર નહીં.
સપનામાં રોતી હોય ને એવો આભાસ થાય છે.
ચાલ આયેલા છે.
થાય.
આ મારી માં જ છે, કારણ કે મારી મિસિસ નથી.
હે, સપનામાં આભાસ થાય છે.
એટલે આવું થાય છે ને? હા, થાયમાં, થાય થાયમાં થાય.
જા માસર
હા,
હા હા માં.
ચોપડી માતાની મેલડી માતાની ઘરની બહાર અગરબત્તી ચાલુ કરજે, સિકોતર માતાની પોણિયારી હો,
નામ લખવાનું તો માલિક નંબર, આગળના નંબર છે ને. ના,
હા
અને
ચાર જણા આવ્યા.
મહાકાળી માતાજી કોઈ કરજે, દરિયાનો મહારાજ નિવેદ કરજે હો.
ચારના પેલા ચાર જણા ખોટું ના લાગે.
એ રામ રામ માં, રામ રામ.
રામ રામ માં, રામ રામ.
રામ મારા
અડતા નહીં, અડતા નહીં, બહારના કોઈ અડતા નહીં.
અડતાની અહીંયાથી અહીંથી દર્શન
દૂરથી
અહીંયાથી બસ,
કરી.
દૂરથી દર્શન કરો.
અહીંયાથી દર્શન કરી લો. આ બાજુ.
રામ રામ.
એ રામ રામ માં.
ઘરમાંથી એક પાંચ વર્ષનું માણસ ઉડી ગયું હોય, હે, ઘરમાંથી એક હાજુ હોરું પાંચ વર્ષનું માણસ જતું રહ્યું હોય, હે, કોણ સા કોણ હતું તમે?
હા,
પૂર્વજ ભત્રીજો છે.
હા માં. હા માં.
લે પાછળવાળી જમીન કોની લીધી હતી?
એ અમારે કોઈને અમારા લડવાનું જ હતું, પણ એમને કોઈ વસ્તા નહીં કશું. એ બધું એવું જ છે.
બે બોનો બે
અત્યારે કોઈ છે જ નહીં.
જગ્યા લખોજી છે.
બે બુનો જ
આ એ જગ્યા મેં લીધી.
પણ અમે
લખોજી જગ્યા કહેવાય કે
આમ
આમાં
કોઈ નથી આગળ પાછળ, એટલે લખોજી જગ્યા કહેવાય એને.
માં
અને લખોજી જગ્યા એ લીધા પછી જ ઘરમાં બધા દુઃખ બેઠા.
પછી જ બધા દુઃખ
હો, આખો સંસાર વેરફાઈ ગયો, આખું જીવન તહેસ
માતાજી અમે પૈસા
આમાં
તહેસ કરી નાખ્યું.
ત્યાં ત્યાં જ થઈ ગયું.
મારી તમારે વારવાનું
અત્યારે માં એક રૂપિયો બી નથી મળતો એવી પરિસ્થિતિ.
તારી શ્રદ્ધા હશે તો ટકા ચડતી વેળાઓ મેલડી બનાવી આલીશ.
આમ
વાહ મારી ભલે એક માનતા લેવાની.
હો, જાઓ, મારા આશીર્વાદ આવતા જતા રહેજો.
જાઓ જાઓ બા, મંદિર માનતા લો પેલા.
ઓ ભાઈ,
જો તમે.
બોલો મેલડી માતની જય.
માં.
આશીર્વાદ.
બ્રહ્મા માં ભૈલાનું દુબઈની ફાઇલ કરે છે તે અટકે છે કામ.
પહેલો દેશ જવા માટે ક્યારનો ગોર ગોર ફરે છે.
હા હા માં, હા માં,
એ એક વાત કહું દીકરા, જ્યાં સુધી હાસી કૃપા ઘરની માની ના મળે ને
માં. માં.
હા માં.
ત્યાં સુધી જીવન તમારું સુધરે.
મારા સિવાય કોઈ માનવા જ તૈયાર નહીં માં.
મારી વાત સાંભળ, બીજું બધું તો ઠીક છે, પણ તમારા ઘરની જોગણી રાજી થાય ને.
મેન ભૈલો જ માની લે.
હે, ઓળખો છો કે નહીં?
હા હા માં, હા ઓળખું છું.
હે, જાણો છો કે નહીં?
હા માં, હા માં, હા માં,
હે, જોગણી કરે ને આ ફૂલભાઈ જોગણી કરે ને એવું કોઈ ના કરે.
હા માં,
જેની શ્રદ્ધા, જેનો ભાવ, એ કોણે રમવાવાળી માતા છે.
આમાં.
હા માં, હા માં,
હો, પણ ઘરના સભ્યોના મન થાતા નથી એક. હે,
હા માં, હા માં,
પણ જા, તારા દીકરાનો મોકલવો હોય ને તો મારી આશીષ છે દીકરા.
હા માં, હા માં,
એક વાર તો સો ટકા ગોડી તારો ભાવ હશે માસ્ટર, તો સો ટકા એક એક દિવસ તારો દીકરો પોતાના પગ પર ઊભો થઈ અને પોતાની મહેનતનું રડી લાવશે.
આમાં.
આવું મારું મેલડીનું કહેવું છે.
હા માં,
હે, ખાલી ઓર તો કરી એક શ્રદ્ધા રાખી, ખાલી તારા ભાવથી મૌનતા રાખજે.
હા
હો, ખાલી જોગણીને અરજ કરજે.
હા
હો, બીજું બધું તો બાદશાહની વાત. કેમ કે અપનાવતા ના હોય, ખુદની માન ઓળખતા હોય ને ના અપનાવતા હોય, બીજું તો શું અપનાવે દીકરા?
આમાં. ખરું માં.
હા માં, હા માં,
હે ગોડી, હવે શ્રદ્ધા દરેકને કહું છું, પહેલા જ પ્રવચન દ્વારા કીધું કે ઘરમાં ચાર સભ્યો હોય અને ચારમાંથી એક સભ્ય ઘરમાં ભક્તિ ના માનતો હોય તો તમારી ભક્તિનો તાર તોડીએ.
માં. આમાં. ખરું માં.
હા.
એ તોડવાનો પ્રયત્ન કરે, તૂટી જ જાય. ઓ ભાઈ,
સાચી વાત છે માં,
ખરું માં.
એની પ્રત્યે લગાવ રાખવા ના દે.
સાચી વાત છે,
હો, તમે ભક્તિ કરવા બેઠા હો ને તમને મેણા અતિશય મારે,
સાચી વાત માં, સાચી
ખરું માં.
એટલે ક્રોધ થાય, ઝઘડા થાય અને આવું વધારે થાય.
વાત માં.
આમાં.
હો, એની પા દીકરા પા મેલડી એની જીભને ટેરે પણ હાસવતા તમને આવડતું એ એ બોલે એટલા ડગલા ગણીને બોલે, અને ડગલા ગણીને પૂરું કરી આલે, પણ તમારા મન એના પર બેહવા ખૂબ જરૂરી છે.
હા માં. સાચી વાત છે માં.
બેહે નહીં તો કઈથી કૃપા આલે?
હા
ઘણા બધા કહેતા હોય ને કે માતાજી અમારી પેઢી મેલડી હોય ને તો અમને ફળું કરી આલે, અમે મોનીએ.
ખરું માં.
પણ ગોડા તમે ગુના કર્યા હોય એનાથી તેનું સત લૂંટાઈ ગયું હોય,
હા માં.
હા માં.
તમે ગુના કર્યા હોય એ દ્વારા એ મેલડીનું સત લૂંટાઈ ગયું હોય, તે મેલડી પાસે તમે મોગો તો મેલડી લાચાર લાચાર બને કે ના બને?
હા માં. બને.
બને માં.
ચમ કે એની પાસે સત નથી.
હા માં.
હા માં.
સત માતા જાતે લઈને આવતી નથી, સતવાળી તમારે બનાવવી પડે. તમારા ખુદ જાતે પુણ્યની પાર બોધવી પડે.
પડે.
હા માં.
ઓ ભાઈ, તમારા ઘેર અતિથિ આયેલા વ્યક્તિ હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ કોઈ ભિક્ષુક હોય,
ખરું મારી. હા
હા માં.
મારી.
કોઈ ભૂખ્યો હોય, ભૂખ્યાન ભોજન, તરસ્યાન પાણી, મુઠ્ઠી જણ ચકલણ, કોઈ ગાયને ગાય ચારો તો કીડીઓ થોડું કણ, આ તમારું પુણ્ય તમારા દેવના ખાતામાં જમા થાય ને ત્યારે તમારા તો ઠીક છે, પણ આજુબાજુ વાળા વ્યક્તિના અમથા કામ પૂરા થાય.
હા માં.
સાચી વાત.
હા ભાઈ,
સાચી વાત છે માં.
ભલે.
એક ઘોડો તમારા ઘેર લગાડો ને તો તમારા ઘેર અજવાળું ના થાય, આજુબાજુ એ થતું હોય પાછું. હા ભાઈ,
હા માં.
ખરું મારી.
તો તમારું પ્રમાણ આજુબાજુ પણ મળતું. હા ભાઈ, અમારા આશીર્વાદ.
સાચી વાત છે માં.
એ ઘોડો, એ જ ઘોડો તમે, અરે રે ઘોડો, એ એ જ ઘોડો, એ એ ઘોડો લગાડીને ઉપર કાળી પ્લાસ્ટિક બોધો, અજવાળું નીકળે ખરું?
વિશ્વાસ. આમાં. માં. ના માં.
તમે બધી માતાઓને બોધી રાખી ગુનોથી, એનું તેજ કયું કોથરાય?
ના માં.
હા ભાઈ,
આમાં.
હા માં.
રામ
રામ રામ.
ઉતાવળ રાખશો તો બધાને પૂરું થાય.
આમાં.
ગયા રવિવારે ચાલીસ નંબર બાકી રહ્યા, ચાલીસ નંબર પૂરું થઈ ગયા.
હા મારી.
ભાઈ, નિયમ કર્યો છે, દરેકને કીધું કે દરેકે ખોટું લગાડવાની જરૂર નથી, પણ તમારું જેવું જો મારો દીકરો કોઈ એવો વ્યક્તિ મોટો એ દેવરૂપી તો નથી ને, તમારા જેવો મનુષ્ય મનુષ્યને તો એનું પણ શરીર હાચવાની એની જવાબદારી બને દીકરા.
માં માં અડતો નહીં બેન આજે કોઈ અડતા નહીં આજે. નહીં. હા. આમાં.
એ એનું શરીર આખો દિવસ દિવસ ને રાત હું મેલડી ગાદી પર લઈને બેહું તો કાલ સવારે એને તકલીફ થાય થાય ને. તો આજ આના હિસાબે સમય કર્યો, આજે છ વાગશે એટલે ગાદીના દર્શન પૂર્ણ થાય.
આમાં.
હો ભાઈ, પછી કોઈનો નંબર લેવામાં આવશે નહીં.
કોઈ દો હવે.
હો,
હવે
મગરમાં કમ્પ્લીટ શાંતિ પડી છે.
આટલા વર્ષ મારી હસતા આવી ગયા મારી.
એક વાર થઈ ગયું. બલદીઓ કે તઈ અમાર કાકા ઘેર હતું, અહીં પેલી જોગણી માં કે અમારા કુટુંબમાં.
બધું સાચું જ નહીં માં. આખો લેખ સાચો નહીં અને શાંતિ થઈ ગઈ.
એટલે જ કીધું જોગણી જોગણી ને જોગણી, છેલ્લે છેલ્લે રતન હોતી આલી.
આમાં સાચી વાત મારે.
હો, જેમ કોટો વાગે ને કવણે કાઢવો પડે, કાઢ્યા વગર દુખાવાની દવા કરાવો તો દુખાવો મટે, એને કાઢીને દવા કરાવડાવો તો દુખાવો સો ટકા મટી જાય.
પડે પડે મારો દુખાવો નહીં. નહીં તો જ મટે.
હો ભાઈ, ચાને અગરબત્તી ચાલુ રાખજો.
ખરું.
જોગણી નિવેદ કરાવડાવ્યું ને ભાઈ,
હા.
આમાં ચાલુ રાખજો.
તો એની અગરબત્તી ચાલુ.
બેન
હા, અને પૈસા મને પૂછવાનું કે માં હવે અમારો આનું શું કરવું?
હા, જો છે.
આ કશું બાજુ હતું બોલ્યું હતું.
ભાઈ ના, તમે ખોદાઓ જો દેવ દરિયો કહેવાય કે દરિયાનું કોઈ તળિયું ના હોય દીકરા.
જે હતું એ જ હતું, હવે નહીં. આ હમણાં આ સેમ થયું હોય ને હમણાં આટલા વારે શાંતિ રાખો.
અને તમારી પેઢી એવી કોઈ નવી, આજ નવી પેઢી, તમારી હત્તર પેઢીની હત્તર માતાઓ ખોર્યો તો મળે ના મળે?
હા માં. હા,
હે, તમે તમારો વંશનો વેલો દરેક દરેકનો વેલો ઠેઠથી લાંબો થતો થતો આવ્યો હોય.
આટલું જ જોગણી ચાલુ રાખો અગરબત્તી આપણો, બરાબર?
તો ભાઈ જાઓ, મારા આશીર્વાદ લાવો, ખાંડ લાવો ભાઈ.
જાઓ, ખાંડ લેતા જાઓ, પેલી ખાંડ લેતા જાઓ.
ખાંડ લેતા જજો.
રામ રામ.
એ રામ રામ માં.
રામ રામ માં.
મારી મારે જમણી બાજુની કિડની ખલાસ થઈ ગઈ છે એવું ડૉક્ટરનું કહેવું છે.
હમ રિપોર્ટમાં છે મારી.
રિપોર્ટ બે વખત પછી મેં ઓપરેશન કરાવ્યું એટલે મારી ડૉક્ટર એમ કહ્યું.
મારી પાસે રિપોર્ટ કઢાવો છે એ, અને હું રિપોર્ટ કાઢી આલું.
હા હા
હા મારે
એ રિપોર્ટ અને ડોક્ટરનો રિપોર્ટ, આ જમીનનો ફેર લાવું ને એ તો જ બે હાથ મને જોડવાના ક્યારે?
માં હોય જ માં, હોય જ મારી.
તમારી પાસે તમારા કોમ કરી જાવ, તારા બે હાથ જોડવાના, એમને એમ ના જોડવાના ગોડા. હે, આવું મારું મેલડીનું કેવું છે.
હા છે મારી.
ખરું માં, માં
હે, બોલી પૂરું કરું તો જ આવજો, બાકી આવતા નહીં, ખોટા ભાડા બગાડતા.
આમાં
હો ભાઈ, અને શ્રદ્ધા બેહે તો જ આવજો, ખોટો સમય બગાડતા.
નહીં, તારી વાત મારે
હો ભાઈ, દરેકના આ સૂચના છે.
માં
શ્રદ્ધા ના બેઠી હોય અને ભાવ ના બેઠો હોય તો ખોટા દોડા દોડ કરશો તો હું તમારા માટે પથ્થર કરતા પણ ખરાબ.
મારે સાચી વાત,
ખરું માં.
હો ભલે રામ.
સાચી વાત
એ રામ.
જા, પહેલી વાર આવ્યો તું?
માં.
ના, બીજી વખત મારે.
ના ના માં, આવે.
આવું કર.
હા,
હા માં.
ક્યાંથી આવ્યો?
વાવો વાવો, મારી સેવા કરે છે, મારી સેવા કરે છે મારી આપણે.
વાવો.
ભલે ખવડાવવાનું મોટું પૂન છે દીકરા.
હા માં, હા મારી
હે, અને પોચ શબ્દી ખવડાયું હશે અને ખવડાયા કદાચ દેવગતિનું તો મેં તને કઈ બતાવ્યું નથી,
માં.
હા
ના માં,
સીધું હાલ સેવન વાત કરી.
હા માં,
હા માં,
તું તો ખાલી મારા સાનિધ્યમાં સેવા આપવા આવ્યો છે કે મારા શ્રાવણ ચાલે ત્યાં સુધી મારો તું ખવડાય મારા તરફ.
સાચી વાત માં,
ખરું માં.
સાચી વાત માં,
હે, તારો ભાવ સારો
હા માં, કઈ છે મારી.
સાચી વાત
કમા બધે ફર્યો પણ આ સાનિધ્ય મને અનોખું લાગ્યું.
માં,
ખરું.
હે,
સાચી વાત માં,
હા માં,
કમા તું મોઢે બોલું છું
હા માં,
ખરું મારી.
કે મારા કઈ ના જોઈએ,
હા માં,
માં
મારા ખાલી ભાવ જોઈએ દીકરા.
ખરું
ખરું માં,
હે, પણ કદાચ મારો ભગવાન મારો રોમ એવું કહેતો હોય છે
ખરું.
માં
હા માં,
અને તમારી ચાર ભાઈને ચાર ભાઈનો પરિવાર કહેતો છે અને ચારે ભાઈના ઘરમાં તકલીફ હોય છે દીકરા,
હા માં, ખરું માં.
ખરું મારી,
અને ચારે ભાઈના ઘરમાં કોઈના મનમેળ નહીં હોય.
ખરું.
સાચી વાત
અને હું મેલડી મારો ભગવાન તારા બે ગોમની વાત બતાવતી હશું
હા માં,
માં,
અને બે ગોમના બે ગોમના વાતમાં મારો ભગવાન બે ડોહાઈન વિષણ બે ના ચાર અને ચાર માંથી નવ ઘરની વસ્તી થઈ, નવ ઘરમાંથી ત્રણ ભાગ પડ્યા અને ત્રણેય ભાગમાં ભાઈઓના ભાગલા પડ્યા ને.
ખરું માં. હા, ખરું માં. હા માં,
અને આરંભલી કોણે કરાયેલી ભાઈ?
મેં કરાયેલી મારી.
માં
અરે આ ભાગ આ દુઃખ જાજુ અર્બુદા અર્બુદા
કુલદેવી મારી, કુલદેવી મારી, કુલદેવી છે મારી.
સાચી વાત મારી.
ભલે રામ.
રામ રામ.
અર્બુદા માતા તમારો કુળનો દિવસ, તમારી કુળદેવી.
હા માં.
હે ઘેર દીવા અગરબત્તી તો કરો છો કે નહીં?
કરું છું માં, અર્બુદાનો દીવો કરું છું માં.
એની અર્બુદાની કુળદેવી પહેલા જોઈએ.
હા હા માં.
તો શું દારમ બલિ કરવાથી પિતૃને મોક્ષ મળી જાય ખરો?
એટલે મારી મારા દીકરાને કોઈ વસતા નતું.
મારી વાત સાંભળ,
હા ભાઈ.
પિતૃને નારામલી કરવાથી ક્યારે મોક્ષ મળતો?
નથી.
આ તમારી અજ્ઞાનતા, આ તમારી ખોટી સમજ. હા ભાઈ, એનો તમારો સમય મારા ભગવાને લખ્યો હોય એમાંથી કોઈ ઓછો કરી શકે ખરો?
સાચી માં. ના ના.
ક્યારેય ના થાય.
ખરું માં.
તમારી સો વર્ષની ઉંમર લખી હોય તો સો વર્ષથી તમારો દેહ પડે.
અરે,
એના વચ્ચે કોઈ હરિનો લાલ પેદા નથી તમને મારી શકે.
સાચી વાત માં.
હ એ જ રીતના કોઈ બી આત્મા ભટકતી એના ઓરતા અધૂરા રહેતા હોય અને અધૂરા ઓરતે એનો દેહ પડતો હોય ને, ત્યારે મારો રોમ એવું કહેતો હોય હજુ તારી ઈચ્છા જે બાકી છે એ પૃથ્વી પરનું કામ તારું જયારે પૂરું થાય ને ત્યારે તને તારી આત્માને મોક્ષ મળશે.
હા માં. માં. સાચી વાત.
ત્યાં સુધી મળે નહીં.
ખરું.
આ મૃત્યુ લોક છે.
હા માં.
આ મૃત્યુ લોકમાં કોઈ અમર કાયા લઈને આવ્યું પણ કંઈક ની કંઈક ના કંઈક આશા બાકી રહેતી હોય રહેતી હોય ને.
નથી.
પણ એક દીકરો મરી ગયો.
હા, દીકરી દીકરી મરી ગઈ મારી.
કોનો દીકરો?
દીકરો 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 કોઈ છોકરો તમારા કુટુંબમાં?
દીકરો પાંચ વર્ષનો. હે
એ મારી, હા, મા મોટા મોટા ભાઈનું.
ખરું માં. સાચી વાત માં.
દીકરો, એક દીકરી.
હા માં.
હે આ હડકતું હડકતું કોક આવે,
હા માં. કોઈ હરખીનું ચોટથી મરી ગયો કદાચ લા.
નથી. ના, એવું નથી મને મારા પહેલા મને ખબર નથી મારી આ
હડકી અથવા કોઈ કરંટ થી હડકેલું જ કહેવાય.
હા
હા માં.
કરંટ થી ચોટ છોટ લાગે ને ભાઈ, શું કહેવાય તમારી ભાષા?
હા માં, મારી શોર્ટ સર્કિટ.
હા હા આમાં
શોર્ટ સર્કિટ. આવું ગોતજો. પણ એક તળિયાના મહારાજને છૂટું નહીં હોય તો આપણે હારું જ કરવું છે.
આમાં
હા માં.
પણ હારું કરી આલો એ સમયે જે દેવના ન્યાય છે
આમાં
માં.
એ ન્યાય પૂરા કરવા માટે તમારી હિંમત રહેશે ખરી?
આમાં કરું, પૂરા કરશું.
તો ઘરની બહાર બે અગરબત્તી મશાણી મેળીની ચાલુ કરજો માસ્તર.
હા માં.
આમાં
અને મારો ભગવાન આવું કહે માસ્તર,
માં.
આમાં
કોઈ જમીનના ઝઘડા બતાવે છે, લે વેચાણના દીકરા, હે
હા ખરું માં. હા હા માં.
હા માં. ખરું.
લે વેચાણના જમીનના ઝઘડા.
સાચી વાત માં.
આમાં હા છે.
હે લાલ લાલજી કરે કોઈ નો હતું લાલજી.
લાલો લાલજી કઈ કોઈ નામ ખરું તમારા કુટુંબમાં, પેઢીમાં?
મને નથી ખ્યાલ.
લાલભાઈ કહેતા, લાલડો કહેતા, લાલડો કહેતા.
એ મારા ફાધરને વખતના મોહ મને ખબર નથી મારી.
આ જમીન કોને લીધેલી ભાઈ?
એક બ્રાહ્મણની કે કોઈક લીધેલી મારા ફાધર એ વખતે. અમે જે હું અત્યારે રહું છું એ.
જેની જમીન લીધી ને એ જમીન નખો દીસ, એને વસ્તાર નહોતો.
આમાં આમાં આમાં
આવું મારું મેલડીનું ભારું છે.
હા, એ હું જે મકાન બનાવ્યું છે મેં એ જમીન એ વખતે લીધેલી છે એવું કહેવાય.
છે માં.
હા, નખો દીસ.
હા માં.
આમાં
હા માં.
એ જગ્યા પર બે બે મશાણી મેલડી, એક એ જગ્યાની
હા માં.
આમાં
નખોદિયાની અને એક તમારી.
હા હા.
માં
પહેલા તો તમારી મેલડીની બે અગરબત્તી ચાલુ કરજો માસ્તર,
હા માં.
માં
અને તમારી મેલડીને અરજ કરજો કે માં જગ્યા પર લઈએ છીએ
હા માં.
માં
અને આ જમીન લીધીને તારો કંઈક ડખા પડેલા દીકરા, હે, અને
ખરું માં.
હા માં.
ઝઘડા જાગેલા દીકરા.
હા માં.
આવું મારું માતાનું કહેવું છે.
હા
માં
પણ જા આ મેલડી ઝોપડી એ જગ્યાની, એને પાંચ ચપટી નિવેશ કરીને ખાલી બે અગરબત્તી કરીને જવાડજે.
હા માં. મારી
હે, એકાવન દાડા બને.
હા માં.
કેટલા?
એકાવન.
એકાવન.
એકાવન દાડા બને
હા માં.
આમાં
અને તારો રિપોર્ટ કરાય
હા માં.
આમાં
અને ની ના લાવો જગતમાં હું મેલડી મટી જાઉં.
બાપુ માં રામ રામ માં.
મારું માતાનું કેવું છે. પણ આ દેવના અરજી કરી અને દેવના આગળ કરીને મોહર કરીને કરજે.
હા માં. હા માં.
ખરું માં.
એક બાજુ મહાકાળી માતા ઊભી છે, પિતૃની માફી માંગજે, પિતૃનું જે નારામ બલી કરાઈ એના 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 વતી ચકમન ચરણ નાખજો યથાશક્તિ પ્રમાણે, અને બે બે અગરબત્તી પોણિયારે ચાલુ કરજો, એને પુનર્સાર સુખડી ધરાવજો દીકરા.
હા માં. હા માં. હા માં. હા માં.
હો ભાઈ, લખી અને ધ્યાનથી સમજાવ સમજાવું.
ખરું માં.
બુખાર મેં
રામ
કોને કોને કહેવાય?
મેં એમને જ ખાલી યુટ્યુબ પર જોઈ.
એટલે પેલી પેલે તઈ પેલી ગાદીને
હા હા, આના માટે
બુખાર મેલડી અગરબત્તી ચાલે.
હા હા, બી ચાલુ કરી ખાલી મારા મનથી ખુખાર
કોના નામથી
બુખાર મેલ બારે જાતા બારે જાતા
મેલડીમાં આ આ તકલીફ માટે શ્રાવણ
ગોડા હારું
એટલે યુટ્યુબ પર
મહિનાથી.
બીજા મારી વાત સાંભળ.
મારી.
હારું તો ઘરની માં જ કરે એ દીકરા, ઘરની માં કરે એવું કોણ કરે?
ખરું માં. માં ખરું મારી.
કોઈ ના કરે. હો, હવે તમારા ઘેર જબરી કોક મેલડી બેઠી હોય દાખલો મેલું,
હા માં.
હા માં.
તમા હું મારો જ દાખલો મેલ કહું છું.
માં
હા માં.
હું અહીં ઘડી જાગતી છું, તમને શ્રદ્ધા બે
ખરું માં. ખરું મારી.
હા માં.
કે જબરી મેલડી છે આપણે ઘેર એના નામની અગરબત્તી કરીએ, પણ મારા જેવી તમારા ઘેર કોક મેલડી હોય કે ભાઈ,
ખરું. હા માં.
હા માં.
અને તમે મારા નામની ઘેર અગરબત્તી કરો, તમારી ઘરની મેલડી ગમે ખરું?
ના માં.
હે, શમ ના ગમે?
ના.
ઘોડા એના કરતા તારા ઘેર જબરી બેઠી. હે, દેવ હવ હવના જબરા જબરા ને દેવ કોઈના નોના નથી.
જબરા. ખરું માં.
ભક્તિ દરેકની સરખી હોવી જોઈએ. ભક્તિ એના નિયમો જાળવીને કરો તો એની કૃપા મળે દીકરા.
ખરું માં.
પેલા જો કોકની આપણે શું તારી શ્રદ્ધા તારો ભાવ કઈ કહેવું નહીં, પણ તારા ઘરની મેં કીધું કરે. જા જા, રામ રામ.
એ રામ રામ.
મારે કે તમારો જે ભાવ કેમ કરજો
પ્રસાદી કરી હતી યાર.
હા માં.
અને ભાઈ ચિઠ્ઠી આવી
થઈ ગઈ.
આવો મેલો. શું ભાઈ બોલો,
રામ રામ
દર્શન જ છે.
દર્શન જ કરવાને હવે દર્શન કરી. હા, ચાલુ કરી એમાં હારી ચાલે પણ
ભલે આશીર્વાદ. ધંધો કરો, ધંધો શાનો ચાલુ કર્યો?
અને દુકાન દુકાન છે કરિયાણા, કરિયાણાની દુકાનમાં.
કરિયાણાની.
હા,
ભલે.
આવો બેન, હેડો.
મારે હે ને ચક્કર આવે છે, મારે પછી સામે ચડા ચડે અને આ હાઈ પડે.
શું પહેલી વાર આયા?
ના રે, આવું જ.
કઈ
આવાજ છો કે
બોરિયાથી.
બોરિયા કશું
શું બતાવેલું તમને?
તો બતાય. હા, બતાય.
ચાલુ છે?
હા, ચાલ.
કોઈને હારે લાયેલા?
કોઈ હાથે આવ્યું
કોઈ આવ્યું તું જોડે?
હા, ના, ખાલી મારા દિયર આવ્યા છે, બીજું કોઈ.
આજે? આવ્યું છે હાથે કોઈ?
લાવો તો પેલા જે કીધું એ ચાલુ કર્યું ખરું તમે?
હા, ચાલુ.
કરવાથી કેવું લાગ્યું?
સારું, અમુક સમય એવું થાય.
તકલીફ કોને?
મને
એમને જ છે.
શું ઉપવાસ બતાવેલા?
જાતે જ છે.
હે ભાઈ,
હા, બતાયા.
હા
કેટલા કર્યા દીકરા?
બતાયા છે.
આઠ થયા છે.
ખરો તજુ.
ચાલુ રાખો તળિયાના મહારાજ બતાવી પૂછી રહેવું ભાઈ હો.
હા માં, કરિયરમાં તમે બતાવેલું છે ને તમે શું ખાલી ચાલુ રાખો, જૂના છે મારે.
હા, બતાય.
પણ મેં તારા મટી ગયું ભાઈ છાતી.
મોનતા મોનતા પછી હો
માન
માન
ભાઈ, મોનતા
પછી પછી
માનતા પછી,
વાળા આવડા આવતા રે દીકરા, આ હો.
પછી કીધું તમે માનતા
માનતા પછી.
માનતા વાળા પછી ચલો દર્શન કરો.
પછી જ ભિખારી આવી જશે. દર્શન કરી લો પેલા, પછી જ માનતા તમારી લે.
ઉતાવળી રાખવાની દરેકે હો ભાઈ, એકે હારે હો ભાઈ.
દર્શન બધા માનતા વાળા ઉભા રાખેલા.
હા,
માં પૂનમ રોજ જાય.
લો ભાઈ.
કેટલાય સમયથી મારી પાસે નિસ્વાર્થ આવે છે.
હા માં, હા માં,
દર પૂનમે પૂનમ બંધ હોય ને તો આવે મારી પાસે દર્શન,
ખરું માં, હા માં,
દર્શન.
એનું ભાતું ભેગું થાય, ઉત્તમ ફળ મળે.
હા માં, ખરું
હો લાવો ભાઈ.
એ અમારે ઊભા હતા ને એ ઊભા હતા.
રાજુભાઈ હાલો ને.
કઈ ક્યાં
કઈ રામ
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 એ રામ
રામ.
રામ માં.
રામ.
પ્રસાદી હે.
આમાં દાળ ભાત બુંદી.
રામ રામ રામ.
આવો.
મારા વરસાદમાં આવેલા ને અમે સોળ સોમવાર થયા અમારે.
કોઈ રીતે
સારું છે ને કીધું છે
હવે ગરબા ટાઈપમાં છે ને એટલે ઓમ થાય છે એવું કે ડૉક્ટર એવું કહે કે ગરબા છે.
ડોક્ટર કહે છે
થઈ જશે ખરું એમ કે.
મારી રિઝલ્ટ તો પોઝિટિવ
તારી શ્રદ્ધા છે
હા બા,
જ આલે મારી.
તો મેળવી ફોન થઈ આવે હો. જા મારા આશીર્વાદ.
ખરું ભલે.
હા ભાઈ, હું એટલું જ ના પાડતા.
આવું પડવું પડે બેન, તમે તમારા ભાઈને અરજી તમે ના કરી શકો, એમને લાવવા
આવું પડે.
ડાયાબિટીસ, માતાજી મંડળ ડાયાબિટીસનું કંઈક આવે તો પછી પ્રોબ્લેમ ના થાય એવું.
પડે.
કોને
મને ડાયાબિટીસ છે. પેલા છોકરો હતો ને તારે આવી.
જો વાત છે, જેણે જેને ડોક્ટરે પણ કીધું હતું ને કે બેટાને કે અરે અરે પેલું કોઠંબામાંથી અરજી કરવા વાળો ભાઈ ત્યાંથી
હા માં, હા મારી, હા માં, કોઠંબા વાળામાં.
એટલે છોકરો થયો ને એ વખતે જ આવી ગયેલો મારે.
કાલે રિપોર્ટ કરાયો અને દર્શન કરવા આવ્યા તો માં હારો આવ્યો છે, કોઈ તકલીફ નથી.
હા માં, હા માં, મારી, હા માં, ખરું મારી, હા માં,
આ દેવ કરે દીકરા, શ્રદ્ધા કરી હો ભાઈ. જાઓ મારા પ્રસાદ ત્યારે પ્રસાદી લેવી હો ભાઈ.
હા.
સમસ્યા હોય પછી વધારે બગાડાવ તમે દીકરા હો.
હા માં, આવો આવો.
હે, નામ લખ્યું? આ તો નામ બોલશે.
ભલે ભાઈ.
નવા છે
ચલો, જગ્યા કરી દેજો ભાઈ,
ઉભા રહેજો પછી હવે જમાય, હવે પ્રસાદ પછી.
જગ્યા કરી દો. હેડો હવે હવે પ્રસાદી લઈ લઈએ આપણે. પ્રસાદી પછી. ઓ માસ્તર, રામ રામ.
તુલસીના વનમાં
પછી પ્રસાદ ચાલુ કરી દે.
જગ્યા કર દો, જગ્યા.
પધારો રે મેલડીમાં, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. તુલસીના વનમાં પધારો રે મેલડીમાં, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. પિતળિયા લોટા રે તું રે મેલડીમાં, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. પિતળિયા લોટા રે મેલડીમાં, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. દાદા તણિયા કરતા દાદો રે મેલડીમાં, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. દાતણિયા કરતા જાજો રે મેલડીમાં, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. તોંબા તે કુંડિયું જળ રે જમનાનું, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. તોંબા તે કુંડિયું જળ રે જમનાનું, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. નાવણિયા કરતા જાજો રે મેલડીમાં, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. નાવણિયા.